નમસ્કાર. અ, શું તમને વધારે પડતો પરસેવો આવે છે? તમારું બ્લડ પ્રેશર ઘણું હાઈ રહે છે દવાઓ સાથે પણ, સાથે તમને કોલેસ્ટ્રોલની પણ તકલીફ છે અને હૃદય સંબંધિત પણ થોડી થોડી તકલીફો થઈ રહી છે. સૌ કોઈ જાણે છે કે આટલી તકલીફો માટે આયુર્વેદની અંશ- અ, અંદર બેસ્ટ ઔષધિમાં ક- ગણાય છે અર્જુન. લોકો અર્જુન છાલનો પાવડર, અર્જુન છાલનો કવાથ અથવા તો એને પાણી સાથે ઉકાળીને, દૂધ સાથે ઉકાળીને લેતા હોય છે. અર્જુનારિષ્ટ ઔષધિની જો આપણે વાત કરીએ તો એ આ જે મેં તકલીફો જણાવી એની અંદર સૌથી બેસ્ટ રિઝલ્ટ આપે છે. આજકાલ જે Heart અને Cholesterolના કેસીસ વધતા જાય- જાય છે, તો બેઝિકલી ફેમિલીમાં દરેક વ્યક્તિ કે જે લોકોને હવે ધીરે ધીરે એજ વધવાના લીધે, સ્ટ્રેસના લીધેથી બ્લડ પ્રેશરની તકલીફ આવી, એ લોકો જો અર્જુનારિષ્ટનું સેવન વધારી દે તો એમના માટે ઘણું સારું રહે. સાથે અર્જુનારિષ્ટ શરીર માટે ઠંડક આપતી હોય છે. એની જે પ્રકૃતિ છે એ ઠંડક આપનારી હોય છે, જે શરીરને કોઈ પણ નુકસાન નથી કરતી. તો અર્જુનારિષ્ટ હર કોઈ લઈ શકે છે, જેના કોઈ આડઅસર પણ નથી. સાથે તમારું હૃદયનું બળ વધારવા માટેની છે. અ, એનો ડોઝ વગેરે કોઈ પણ ઇન્ફોર્મેશન જોઈએ, નીચે કોમેન્ટમાં જણાવી શકો છો.